Ahmedabad Mahanagarpalikaના ગાર્ડન વિભાગનો નવો પ્રયોગ છે. શહેરના 7 ઝોનમાં વિવિધ ગાર્ડનમાં બનાવાયા કૃત્રિમ તળાવ. 7 ગાર્ડનમાં નાના કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. આગામી સમયમાં વધુ 44 સ્થળોએ આવા તળાવો બનાવાશે. કોર્પોરેશનના પ્રયોગ પર અમદાવાદના લોકોની મિશ્ર પ્રતિક્રિયા સામે આવી છે. ચૂંટણી સમયે જ કેમ તળાવ બનાવવામાં આવે છે તેવો લોકોએ સવાલ કર્યો છે. તળાવની જાળવણી કરવામાં આવે તેવી પણ સ્થાનિકોની માંગ છે.
આમ તો મ્યુનિસિપાલિટી જે કંઈ કરે છે એ લોક કલ્યાણ માટે અને લોકોની સુખાકારી અને એને સારું લગાડવા માટે હોય છે. મ્યુનિસિપાલિટીનો હંમેશા એ જ રીતનો અભિપ્રાય રહ્યો છે. પણ આમાં એક વસ્તુ એવી છે કે જે સ્ટ્રક્ચર અત્યારે બનાવ્યું છે એ ટેમ્પરરી છે. એને બદલે જો પરમેનન્ટ કોઈ વસ્તુ થાય તો એમાં બે વસ્તુ છે. એક તો એક્સપેન્ડિચર છે, વન ટાઈમ થાય અને વસ્તુ સારી રહે. એ છે આનો પાણીનો નિકાલ થઈ શકે, આ છે તે છે. આની અંદર શું થાય છે કે પાણીનો નિકાલ નહીં થાય તો મચ્છર ને એ બધા ઇસ્યુ આવશે.
એએમસીને ફક્ત એટલી જ સૂચના આપવાની છે કે સૂચના કે સલાહ કે જે ગણો એ કે આ ટેમ્પરરી કોઈ પણ વસ્તુ ન કરે, જે કાંઈ કરવું એ પરમેનન્ટ કરે અને લોકોને વન ટાઈમ એક્સપેન્ડિચર થાય અને બધું ઉપયોગી થાય. હવે આમ આ ટેમ્પરરી કરશે તો મહિના દિવસ પછી આ ચૂંટણી જશે એટલે બંધ કરી દેશે, બધું પૂરી દેશે. હવે ગ્રાસ પાછું એ જતું રહેશે તો પાછું નવેસરથી ગ્રાસ વાવવાનું રહેશે, તો લોન ઊભી કરવા માટે પાછો વધારાનો બીજો ખર્ચો કરવો પડશે.
ગવર્મેન્ટે ઘણી જગ્યાએ પ્લાસ્ટિક બેન્ડ કરેલું છે, જ્યારે આમાં જે પોન્ડ બનાવ્યું છે એમાં લિટરલી પ્લાસ્ટિકનો યુઝ કરેલો છે, જે ઓલરેડી નેચર્સને હાર્મફુલ છે. તો આવું કંઈ જ બી ના કરે, જે બધા માટે બહુ જ યુઝફુલ થાય એવું કંઈક કરે. આની જગ્યાએ ફાઉન્ટેન કર્યું હોત તો it મે બી બહુ સારી વસ્તુ હોત.
સારું બતાવવાના પ્રયત્નમાં લોકોના કરવેરાના નાણાંનો ધુમાડો કઈ રીતે કરવો તે શીખવું હોય તો કોઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી શીખી શકે છે. ફરી એકવાર નવો એક વિષય સામે આવ્યો છે, જેનામાં અમદાવાદ કોર્પોરેશનનું કહેવું છે કે પ્રાયોગિક ધોરણે શહેરના 7 ઝોનના અલગ અલગ 7 ગાર્ડનમાં આર્ટિફિશિયલ વોટર બોડી બનાવવામાં આવી છે. આપ જોઈ શકો છો, હાલમાં જોધપુર વોર્ડમાં આનંદ નિકેતન સ્કૂલની પાસે આવેલું આ જે ગાર્ડન છે તેનામાં ગાર્ડનની જમીનમાં ખાડો ખોદી પ્લાસ્ટિક પાથરવામાં આવ્યું છે અને તેની અંદર ઉપરથી પાણી ભરવામાં આવ્યું છે. અને હાલમાં આપ જોઈ શકો છો આ જે આર્ટિફિશિયલ કુંડ છે તેની શું હાલત છે અને આસપાસના જે દ્રશ્યો છે તેમાં પણ ઠેર ઠેર માટી પડેલી છે. એટલે કોર્પોરેશન આ પ્રોજેક્ટને લઈને વાહવાહી કરી રહ્યું છે, પરંતુ અહીંયા જે લોકો નિયમિત આવે છે તેમની સાથે વાતચીતમાં ખૂબ જ ઉગ્ર પ્રતિક્રિયા જાણવા મળી છે કે કોઈકને લાભ કરાવવા માટે અને રાજકીય વાતાવરણ વચ્ચે આ નવો પ્રયોગ હાથમાં લઈને આવવામાં આવ્યો છે, કારણ કે જે પ્રમાણે આ હંગામી ધોરણે આ વોટર બોડી બનાવવામાં આવી છે તેની જગ્યાએ કોઈ પરમનન્ટ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હોત તો તે કામે લાગ્યું હોત અને એકવારનો ખર્ચો થતો. તેને હાલમાં જે બનાવવામાં આવ્યું છે તેને રખરખાવમાં પણ આગળ જતાં ખર્ચો થશે અને જે પ્રમાણે પાણીનો કોઈ નિકાલ નથી તેને જોતા ભવિષ્યમાં મચ્છર અને ગંદકી સહિતની પણ સમસ્યા થશે. હાલમાં તો 7 જગ્યાએ આવા પ્રકારના વોટર બોડી બનાવવામાં આવ્યા છે અને બીજા 44 સ્થળે કોર્પોરેશનનું આયોજન છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ખરેખર લોક ઉપયોગી હેતુ માટે આ બનાવાઈ રહ્યું છે કે અન્ય કોઈકના લાભ માટે? કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.